મોહરમ પર્વને લઈને મુસ્લિમ સમાજ દ્વારા તાડમાર તૈયારીઓ હાથ ધરવામાં આવી છે, જેમાં palanpur ત્રણ બસ્તી વિસ્તારમાં આવેલ સરકારી તાજિયાની ઝરી પર દર વર્ષે મહમદ ખાન નગોરી બનાવતા હતા, પરંતુ તેમના અવસાન બાદ તેમની પરંપરાને તેમના પરિવારના સભ્યોએ જાળવી રાખી અને તેમના પરિવારના સભ્યો દ્વારા સરકારી તાજિયા ઝેરી બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. આ અંગે પરિવારે જણાવ્યું હતું કે palanpur શહેરમાં તાજિયા ઝુલૂસ નીકાળવામાં આવે છે, જેમાં પ્રથમ સરકારી તાજિયા નવાબ સાહેબના પરિવારના સભ્યો પ્રસ્થાન કરાવે છે, ત્યારબાદ શહેરના અન્ય તાજિયાઓ પણ નીકળે છે, જેમાં હિન્દુ મુસ્લિમ તમામ ભાઈઓ બહેનો આ પ્રસંગે મહા મહેનતે રાખે છે અને તેમને માનતા પૂર્ણ થયા બાદ ફરી પોતાની માનતા પૂરી કરવા માટે આવતા હોય છે.
આ palanpur નવાબનો જરી છે તાજિયો, જેમાં તાલીમ મહમદ ખો ને એમના નોમનો બને છે. ને હોય આપણે પહેલાં મારા કાકા મોહમ્મદ ખાન આઝમ ખાન બનાવતા હતા. અભી હમણાં અમારા ફેમિલી આખી બધી એમની છોકરાઓ ને ઘેરથી ને અમે બધા ભત્રીજા એમના બોલે છે. એટલે આજ સરકારી જરી આપણે palanpur નવાબનું છે ને ઓયથી ત્રણબત્તી વિસ્તારમાં બને છે. પહેલો નંબર એનો આવે, પછી એના પછી થોડા થોડા જે જે નંબર છે તાજિયા એના પાછળ નીકળે. ને જો હિન્દુ સમાજ મુસલમાન સમાજનો પરિવાર સબ આવીને હોય મોનતા ઉતારે છે વર્ષોથી. ને આ જરી ઓમ થઈ ત્રણબત્તી, પછી મોટી બજાર, નાની બજાર થઈ, પછી કમાલપુરા, ભક્ત લેમડી, ખાદાર ફલી, પછી આપણે સા સંચા આમ થઈને પછી ઢાળવાસ થઈ મોટી બજાર થઈને આપણે ઓય આવી નવમીના દાડે ઓય આવે, મોનતા ઉતરે આ જરીમાં. ને પછી આખા palanpurમાં ફરે. હવે ને દસમીના દાડે બીજા દાડે આપણે ઓયથી થઈને કમાલપુરા સીધા જઈને પરપોટા થઈ તો થઈને ઠંડો કરવા માલણ દરવાજે. પછી આ બધા પરિવાર થઈને અમે બનાવે છે. એક મહિનો લાગે ફીટ અમારે બનાવવામાં, એટલે મહેનત છે અમારે ખાસી એક મહિના.